પારડી તાલુકા ભાજપ દ્વારા સુખેશમાં નાણામંત્રીના ઉપસ્થિતિમાં સ્નેહમિલન સમારંભ યોજાયો. પારડી તાલુકા ભાજપ પ્રમુખની ટીમે ફરી કનુભાઈ દેસાઈ નાણામંત્રી બનવા બદલ હાર પહેરાવી અભિનંદન આપી સ્વાગત કર્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની મન કી બાત સાંભળ્યા બાદ વિકસિત ભારતનો સંકલ્પ લઈ પ્રતિજ્ઞા લેવડાવી. પારડી વિધાનસભા 180 બાલદા જિલ્લા પંચાયત બેઠકમાં રવિવારના રોજ પારડી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા સુખેશ ગામમાં સ્નેહમિલન સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્વદેશી અપનાવો અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત જેવા કાર્યક્રમો પારડીના ધારાસભ્ય અને નાણામંત્રીની ઉપસ્થિતિ વચ્ચે કાર્યકર્તાઓની ભીડ વચ્ચે યોજાયો હતો. અહીં સુખેશ ગામમાં આવેલ નાગેશ્વર મહાદેવ મંદિરમાં સર્વપ્રથમ પારડીના ધારાસભ્ય અને નાણામંત્રી કનુભાઈ દેસાઈએ મહાદેવના દર્શન કર્યા હતા અને અભિષેક કર્યો હતો. બાદમાં માતા સરસ્વતી સામે દીપ પ્રજ્વલિત કર્યો હતો અને બાલદા જિલ્લા પંચાયત બેઠકના કાર્યકર્તાઓના સ્નેહમિલન કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો, જે કાર્યક્રમમાં સર્વપ્રથમ તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું અને તમામ મહાનુભાવો અને કાર્યકર્તાઓને આવકાર્યા હતા. બાદમાં શૈલેષ પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કેન્દ્ર સરકારે જીએસટીના ભાવ ઓછા કરતા જનતાને ફાયદો થયો છે એ અંગેની જાણકારી આપી હતી અને દરેકે સંકલ્પ લીધો હતો કે વિકસિત ભારત સ્વદેશી અપનાવીને બનાવશું. બાદમાં ધારાસભ્ય કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જીએસટીના ભાવ ઓછા કરતા જનતાને રાહત મળી છે અને સ્વદેશી ચીજવસ્તુઓની ખૂબ ખરીદી થઈ છે, જેના લીધે દેશની ઉન્નતિ થઈ રહી છે. તેઓએ કહ્યું કે 24 કલાક વીજળી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જનતાને આપી પોતાનું વચન પૂર્ણ કર્યું છે. હાલમાં 5 મિનિટ પણ વીજળી જાય તો કોઈને ચાલી શકે નહીં. કોંગ્રેસના રાજમાં 10 કલાક સુધી વીજળી નહીં આવતી હતી અને જનતા હેરાનગતિ વેઠતી હતી. હવે 24 કલાક વીજળી આપીએ છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકારે અનેક યોજનાઓ ગરીબો માટે શરૂ કરી છે, જેનો લાભ ગરીબોને મળ્યો છે અને મળી રહ્યો છે. તેઓએ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની તમામ બેઠકોમાં ભાજપ વિજય મળશે અને મેળવશે એવું જણાવ્યું હતું. વિશાળ સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ અને બહેનોએ એમને ફરીથી નાણામંત્રી બનવા બદલ અભિનંદન આપ્યા હતા, એમનું સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની મન કી બાત કાર્યક્રમ પણ ઉજવાયો હતો અને લોકોએ મન કી બાત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને સાંભળ્યા હતા તથા વિકસિત ભારતનો સંકલ્પ લીધો હતો અને પ્રતિજ્ઞા કરી હતી. આ કાર્યક્રમ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલ, પારડી તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, ડુંગરી સરપંચ રવિન્દ્ર પટેલ, જિલ્લા પંચાયત સભ્ય મુકેશ પટેલ, પારડી તાલુકા સરપંચ સંઘના પ્રમુખ રાજુ ઉર્ફે ધર્મેન્દ્ર પટેલ, ખડકી સરપંચ શંકરભાઈ પટેલ, માજી તાલુકા ભાજપ મહેશભાઈ દેસાઈ, જિલ્લા પંચાયત તથા પારડી તાલુકા પંચાયતના સભ્યો, વિવિધ ગામોના સરપંચ તેમજ ભાજપના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
પારડી તાલુકા ભારતીય જનતા પાર્ટીની પ્રમુખશ્રી સાથેનું જે સરપંચ સંઘના પ્રમુખ એઓ પણ માનનીય મંત્રીશ્રીનું અભિવાદન કરે. માનનીય શ્રી રાજુભાઈ, પારડી તાલુકા ભાજપની ટીમને પણ વિનંતી છે, એઓ પણ વિનંતી છે, એઓ પણ.
હવે પછી અંકિતભાઈ, તાલુકા પંચાયત સભ્ય શ્રી અંબાજ, એ પણ માનનીય મંત્રી સાહેબ શ્રીનું સ્વાગત કરશે. ભાઈશ્રીનું સ્વાગત કરશે. રાબડી અને
જીએસટીના દર ઓછા કરીને આપણે સ્વદેશી વસ્તુને, ઉત્પાદનને પ્રોત્સાહિત કર્યા છે. સ્ટીકરો લગાવવાના છે, 1000 જેટલા સ્વદેશી મેળાઓનું આયોજન કરવાનું છે અને 20,000 જેટલા આત્મનિર્ભર ભારત સંકલ્પ એ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવાનું છે. આજે આપણે
શુભકામના પાઠવું છું અને આપ સૌનું શાબ્દિક રીતે સ્વાગત કરું છું. હવે પછી આગળનો કાર્યક્રમ આપણે આગળ ધપાવીશું. સરપંચ મિત્રો, તાલુકા પંચાયત સદસ્યો અને દેવોથી પણ દુર્લભ એવા કાર્યકર્તા મિત્રો, આપ સૌને હું પારડી તાલુકા ભાજપ મંડળ વતી દિવાળીની શુભકામના પાઠવું છું. આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ, આપણા મહેમાન એવા સુરત જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી
આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશ વિશ્વકર્માજીના આદેશ અને પ્રેરણા અનુસાર દરેક જિલ્લા પંચાયત સીટ દીઠ સ્નેહ મિલન રાખવાનો એક કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો. એમાં આજે બાલદા જિલ્લા પંચાયત સીટના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી પારડી તાલુકા પ્રમુખ શ્રી પુનિતભાઈએ જિલ્લા પંચાયતના સભ્ય શ્રી મુકેશભાઈના નેજા હેઠળ આજે બાલદા સુખેશ ગામમાં આનું આયોજન કરવામાં આવ્યું. અનેક કાર્યકરો અને ગામ લોકોએ ભાગ લીધો અને ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે અને એના સમર્થનમાં પોતાની સંકલ્પ પોતાનો
જનતા પાર્ટી 180 વિધાનસભા દ્વારા આયોજિત દિવાળીના સ્નેહ મિલન કાર્યક્રમમાં આજે આપણા ગુજરાત સરકારના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે બાલદા જિલ્લા પંચાયત બેઠકના સૌ સરપંચો અને એમની ટીમ, તાલુકા પંચાયત સભ્યો, જિલ્લા પંચાયત સભ્યો, મારા પારડી તાલુકા ભાજપ મંડળની ટીમ, પૂર્વ પ્રમુખ શ્રી મહેશભાઈ દેસાઈ સાહેબ અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. અને મંત્રીશ્રીએ જે જીએસટી દરનો ઘટાડો થયો છે એ બાબતે સૌ કાર્યકર્તાઓને માહિતી આપી હતી અને પાર્ટી દ્વારા જે સંકલ્પપત્ર હતો એનું વાંચન કરવામાં આવ્યું હતું. સાથે આ તળાવની પાળ જે તમે જોઈ રહ્યા છો એ મંત્રીશ્રીએ ખૂબ જ એવું સારું વિકાસના કામોમાં લઈને 1 કરોડ અને 40 લાખ રૂપિયાના જે કામો આપેલા હતા એ આજે કામ પૂર્ણ થયા છે અને સ્ટ્રીટ લાઇટ પણ લાગી ગઈ છે. એ બાબતે એમણે માહિતી બી આપી હતી અને જો ખૂટતું કામ હોય તો બીજા 10 લાખ રૂપિયા આ તળાવના ડેવલપમેન્ટ માટે આપવા માટે જાહેરાત કરી હતી. સાથે સાથે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના મન કી બાતનો કાર્યક્રમમાં પણ અહીં નિહાળવામાં આવ્યો હતો અને એ બાબતે પણ મંત્રીશ્રીએ આપણને માહિતી આપી હતી. આવનાર સમયમાં જિલ્લા અને તાલુકા પંચાયતનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રોમાં ખૂબ જ ઉત્સાહ છે અને આપ આજે જોઈ રહ્યા છો કે જે ઉત્સાહ અહીં જોવા મળે છે એ ચૂંટણીમાં એ રિઝલ્ટમાં પરિવર્તન થશે એવી અમને ચોક્કસ ખાતરી છે અને અમે પારડી તાલુકા પંચાયત ક્લીન સ્વીપ કરીશું એવા અમારા પ્રયાસો રહેશે.